આમોદના હોમગાર્ડ પરિવારને વેલફેર ફંડમાંથી એક લાખ પંચાવન હજારની સહાય અર્પણ કરાઈ. આમોદ હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા અરવિંદભાઈ ડાહ્યાભાઈ પરમાર તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ મૃત્યુ પામ્યા હતા. જેથી સ્વર્ગસ્થ અરવિંદભાઈના ધર્મપત્ની મંજુલાબેનને ગુજરાત હોમગાર્ડ દળ વડી કચેરી અમદાવાદ તરફથી તેમના વેલફેર ફંડમાંથી રૂપિયા એક લાખ પંચાવન હજારની સહાયનો ચેક આમોદ યુનિટ કચેરીના ઓફિસર કમાન્ડિંગ યોગેન્દ્રસિંહ પાંજરોલિયા દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં જંબુસર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રવીણભાઈ સોલંકી અને પાર્ટ ટાઈમ ક્લાર્ક કેતુરભાઈ જોશીની વહીવટી કામગીરી મદદરૂપ નીવડી હતી. હોમગાર્ડ યુનિટ તરફથી પરિવારને આર્થિક સહાય કરવા બદલ મંજુલાબેનના પરિવારે હોમગાર્ડ યુનિટનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા પતિ શ્રી અરવિંદભાઈ ડાહ્યાભાઈ પરમાર આમોદ હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા હતા, જે તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ મૃત્યુ પામ્યા હતા. જેથી હોમગાર્ડ યુનિટ અમદાવાદ વડી કચેરી તરફથી તેમના વેલફેર ફંડમાંથી રૂપિયા એક લાખ પંચાવન હજારની સહાયનો ચેક મને આજ રોજ મને આમોદ હોમગાર્ડ સ્ટાફ તરફથી મળેલ છે, જે બદલ અમે હોમગાર્ડનો આભાર માનીએ છીએ.
V M P News, think positive.